હાલ મુખ્યમંત્રીને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો જમ્મુ કાશ્મીરના અનંતનાગમાં પીડીપી પ્રમુખ મહેબૂબા મુફ્તીના વાહનનો અકસ્માત થયો છે, જેમાં પૂર્વ મુખ્યમંત્રી અને તેમના સુરક્ષા અધિકારીઓનો આબાદ બચાવ થયો છે. આ અંગે પીડીપી મીડિયા સેલે માહિતી આપી છે. મુફ્તી અનંતનાગમાં બોટ કોલોનીના આગની દુર્ઘટના પીડિતોને મળવા જઈ રહ્યા હતા. તેઓ જે વાહનમાં હતા તે સંપૂર્ણ ડેમેજ થઈ ગઈ છે. ઓમર અબ્દુલ્લાએ સોશિયલ મીડિયા એક્સ પર લખ્યું છે કે અકસ્માતમાં મહેબૂબા મુફ્તીનો આબાદ બચાવ થયો હોવાનું સાંભળી ખુશી થઈ. અકસ્માતમાં ગંભીર ઘટના સર્જાવાની સંભાવના હતી. મને આશા છે કે સરકાર અકસ્માતની પરિસ્થિતિઓની તપાસ કરશે. અકસ્માતમાં યોગદાન આપનારા સુરક્ષામાં કોઈ ઉણપને તુરંત એડ્રેસ કરવો જોઈએ. અને એક પોલીસ અધિકારીએ કહ્યું હતું કે જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રીનો સંગમમાં એક કાર સાથે અકસ્માત થયો છે. તેઓ અગ્નિકાંડના પીડિતોને મળવા ખાનબલ જઈ રહ્યા હતા, તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો અને જો કે તેઓનો આબાદ બચાવ થયો છે. ઘટનામાં તેઓના ખાનગી સુરક્ષામાં તૈનાત એક પોલીસ અધિકારીને સામાન્ય ઈજા થઈ છે. ત્યારબાદ પીડીપી અધ્યક્ષ પોતાની નિર્ધારિત યાત્રા પર આગળ વધ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.